નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME STORY અને આપની સાથે હું છું પ્રદીપ. આજે વાત કરવી છે Dediyapada ના ધારાસભ્ય chaitar vasavaના જામીન કેમ નથી થઈ રહ્યા? શું chaitar vasavaના જામીન એ ન થવા પાછળ કોઈ રાજકીય કારણ કે પછી કોઈ રાજકીય કાવા દાવા? આ તમામની ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કેમ કે chaitar vasavaએ 5 જુલાઈના રોજ જેલમાં ગયા હતા અને ત્યારથી અત્યાર સુધી એક પણ વખત તેમને જામીન નથી મળી અને સાથે જ હાઈકોર્ટની અંદર જેટલી વખત આ કેસની સુનાવણી ચાલી એટલા વખત દરમિયાન દરેક વખતે સરકારી વકીલ દ્વારા કોઈના કોઈ નિવેદન આપવામાં આવે છે અથવા તો કોઈના કોઈ રજૂઆત કરવામાં આવે છે કે જેના કારણે આ સુનાવણી હજુ સુધી હાઈકોર્ટમાં ચાલી નથી, દરેક વખતે ટળી છે. 5 જુલાઈના રોજ Dediyapada ની અંદર એક એટીવીટીની બેઠક હતી અને આ બેઠક દરમિયાન એક ઘટના બને છે. બેઠક દરમિયાન ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાએ બંને આમને સામને આવે છે અને મોટી બબાલ સર્જાય છે. બબાલ ત્યાં સુધી સર્જાય છે કે chaitar vasavaના હાથમાં એક કાચનો ગ્લાસ આવે છે અને કાચનો ગ્લાસ એ છૂટો મારે છે. છૂટો એ ગ્લાસ ફેંકતા ભાજપના નેતાને વાગે પહેલા જ એ ગ્લાસ કોઈ અધિકારીને વાગે છે. આ પ્રકારની માહિતી એ દરમિયાન સામે આવી હતી. બાદમાં chaitar vasavaની સામે એવો પણ આક્ષેપ લાગ્યા કે Dediyapada ના આદિવાસી મહિલા આગેવાન ચંપાબેન વસાવાને પણ chaitar vasavaએ બેફામ અપશબ્દો બોલ્યા છે. જો કે આખી આ ઘટના મામલે કોઈપણ પ્રકારનો વિડીયો અથવા તો કોઈપણ પ્રકારના સીસીટીવી સામે નથી આવ્યા. ઘટના 5 જુલાઈના રોજ બની ત્યારે chaitar vasavaની ધરપકડ થઈ અને ત્યારબાદ આખી આ ઘટનામાં અત્યાર સુધી એટલે કે લગભગ chaitar vasava એ જેલમાં બંધ છે તેને આજના દિવસ દરમિયાનની જો વાત કરવામાં આવે તો 40 દિવસની આસપાસ સમય થઈ ચૂક્યો છે. 40 દિવસથી સતત બંધ જેલની અંદર chaitar vasavaના અત્યાર સુધી જિલ્લા અને સેશન્સ કોર્ટની અંદર 2 વખત જામીન અરજી મૂકવામાં આવીને ત્યારબાદ Gujarat Highcourtની અંદર એ જામીન અરજી મૂકવામાં આવી. Gujarat Highcourtની અંદર જે જામીન અરજી મૂકવામાં આવી હતી તેમાં આખી આ ઘટનાની અંદર શું કઈ ચર્ચાઓ થઈ, સૌથી પહેલા તેને લઈને ચર્ચા. હાઈકોર્ટની અંદર એ પહેલી વખત જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી ત્યારે સરકારી વકીલ દ્વારા આખી આ ઘટનાની અંદર સમય માંગવામાં આવ્યો કે આ કેસને અમારે સમજવા માટે અથવા તો આ કેસની અંદર જે કંઈ પણ અમારે સરકાર પક્ષે જે દલીલ કરવી છે દલીલને લઈને સમય માંગવામાં આવ્યો. સરકારી વકીલને સમય આપવામાં આવ્યો અને સમય આપ્યો 28 ઓગસ્ટ.
સરકારી વકીલને સમય આપ્યો અને સમય આપવામાં આવ્યો 5 ઓગસ્ટ. 5 ઓગસ્ટના રોજ ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી. બરોબર સુનાવણીનો દિવસ હતો. સવારથી સાંજ સુધીની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓને એવી આશા હતી કે આજે ચૈતર વસાવાને જામીન મળી જશે, પરંતુ થયું એવું કે એ દિવસ દરમિયાન ચૈતર વસાવાનો જામીન અરજીને સુનાવણીને લઈ લગભગ 86 કે 87મો નંબર હતો. આખો દિવસ હાઈકોર્ટ ચાલી, પરંતુ ચૈતર વસાવાનો નંબર એમાં ન આવ્યો. ફરી એકવાર નવી તારીખ પડી અને નવી તારીખ હતી 13 ઓગસ્ટ. 13 ઓગસ્ટના દિવસે ફરી એકવાર ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી. પરિવારના સભ્યોની અંદર તેમની બંને પત્નીઓને એવું હતું કે આજે ચૈતર વસાવાને જામીન મળી જશે, એટલે તેઓ છેક Dediyapada થી ગાંધીનગર આવ્યા અને ગાંધીનગરથી બીજા દિવસે તેઓ અમદાવાદ ગુજરાત હાઈકોર્ટના એ જામીન અરજીના જે સુનાવણીનો દિવસ હતો એ દિવસે ત્યાં તેઓ હાજર રહ્યા. તેમની સાથે તેમના પરિવારના સભ્યો પણ ઉપસ્થિત હતા. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ પણ તેમની સાથે ઉપસ્થિત હતા અને તમામ લોકોની એવી આશા હતી કે આજે હાઈકોર્ટની અંદરથી જામીન મળશે, જામીનનું બીડું લઈ અને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે અમે જશું, ત્યાંથી ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન મળતાની સાથે જ તેમને જેલમાંથી બહાર કાઢીશું. તમામ એ લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવે અને જેવું ચૈતર વસાવાની જામીન અરજીને લઈને બપોરે લગભગ 4, 4:30ના અરસાની અંદર તેમનો હાઈકોર્ટની અંદર નંબર આવ્યો. નંબર આવતાની સાથે જ સરકારી વકીલ દ્વારા આ કેસની અંદર એફિડેવિટ રજૂ કરવા માટેનો સમય માંગ્યો. આપણે જણાવી દઈએ કે ચૈતર વસાવાની સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે. ભૂતકાળની અંદર એક સરકારી પીજીવીસીએલના કોઈ કર્મચારી સાથે માથાકૂટ થઈ હતી, બબાલ થઈ હતી, એ કેસ પણ તેમની સામે ચાલી રહ્યો છે અને અનેક તેમની સામે અન્ય ચાલેલા કેસોને લઈને પણ એફિડેવિટની અંદર ઉલ્લેખ કરવાની શક્યતાઓ અત્યારે હાલ લાગી રહી છે. એટલા માટે કેમ કે ફરી એક વખત સરકારી વકીલ દ્વારા સમય માંગ્યો છે અને હવે જ્યારે સરકારી વકીલ દ્વારા એફિડેવિટ રજૂ કરવાનો સમય માંગ્યો છે ત્યારે આ સમય એ આગામી 28 તારીખ સુધી આપવામાં આવ્યો છે. અમે પણ ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવા સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો કે પરિવારના એ સભ્યો આજે આવ્યા હતા, શું આશા હતી તેમને, કેમ આજે ચૈતર વસાવાના જામીન માટે તમામ એ પરિવારના સભ્યો સાથે આવ્યા હતા, તમને એવી આશા હતી કે જામીન થશે કે કેમ, અને હવે તમે જામીન નથી થઈ રહ્યા, તમારા ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન નથી મંજૂર થયા અને તમે અહીંથી રવાના, મતલબ Dediyapada જવા નીકળી રહ્યા છો. એ દરમિયાન વર્ષા વસાવાએ ટેલિફોનિક વાતચીત દરમિયાન એવું કહ્યું હતું કે હાલ પરિવાર અપસેટ છે, કેમ કે એક મહિનો અને 10 દિવસ એટલે લગભગ 40 દિવસથી chaitar vasava એ જેલમાં બંધ છે. તમામ લોકોને એવી આશા હતી કે 13 ઓગસ્ટની સુનાવણીમાં તેઓ જામીન પર બહાર આવશે, પરંતુ હજી સુધી તેઓ જામીન પર બહાર નથી આવ્યા. ઘટનાની અંદર એક એવી પણ વાત છે કે chaitar vasavaની જામીન અરજીને લઈને એટલા માટે તેમની જામીન નથી મંજૂર થઈ રહી કેમ કે આખો આ કેસ એ રાજકીય કાવાદાવા હેઠળ રાજકીય સ્ટન્ટ બનાવવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓએ તો એવા પણ આક્ષેપ લગાવ્યા હતા કે chaitar vasavaએ અત્યાર સુધીની અંદર દક્ષિણ ગુજરાતમાં જે મનરેગા કૌભાંડને લઈને ખુલાસાઓ કર્યા હતા એ ખુલાસાઓ તેઓ ફરી એક વખત ન કરે એટલા માટે તેમને આ સજા આપવામાં આવી છે. કાયદો એ કાયદાનું કામ કરી રહી છે. બે વખત સેશન કોર્ટની અંદર, જિલ્લા અને સેશન કોર્ટની અંદર તેમની જામીન અરજી મૂકવામાં આવી, ત્યારબાદ તેમની જામીન અરજી Gujarat Highcourtની અંદર મૂકવામાં આવી છે. અત્યાર સુધી સુનાવણી ટળી છે. જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવે, દલીલ કરવામાં આવે અને ત્યારબાદ જે કંઈ પણ નક્કી થાય છે એના આધારે આગામી એ મુદ્દાઓ આધારિત આમ આદમી પાર્ટીના આગેવાનોએ નિવેદન આપવાના છે. એ સૌ કોઈને ખ્યાલ છે કે જો આગામી સમયમાં દલીલો દરમિયાન પણ જો chaitar vasavaની જામીન ના થઈ તો આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ આખી આ ઘટના મામલે નિવેદનો આપવાના છે. હાલ chaitar vasavaની જામીન એ અટકી ચૂકી છે. આગામી 28 તારીખે સુનાવણી હાથ ધરવામાં આવશે. એક શક્યતા એવી પણ છે કે 28 તારીખે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaની જામીન અરજીને લઈને જે સુનાવણી હાથ ધરવામાં આવશે, જેમાં સરકારી વકીલ દ્વારા એફિડેવિટ રજૂ કરવાની વાતને લઈને જે સમય માંગ્યો છે, આ એફિડેવિટમાં chaitar vasavaના જૂના કેટલાક ગુનાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવે તો કદાચ નવાઈ નહીં. એ જૂના કેટલાક ગુનાની અંદર કેટલીક શરતોના આધારે પણ તેમને જામીન મળ્યા હોઈ શકે. એ શરતનો તો કોઈ જગ્યાએ ભંગ નથી થયો કે કેમ એનો પણ ઉલ્લેખ કદાચ એ આ એફિડેવિટની અંદર રજૂ કરવામાં આવે તો કદાચ નવાઈ નહીં. તમારું શું માનવું છે એ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારી આ યુટ્યુબ ચેનલ ક્રાઇમ સ્ટોરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કેમ કે તમારા એક સબસ્ક્રાઇબથી અમારી હિંમત વધવાની છે, અમારું મનોબળ વધવાનું છે અને આવી જ રીતે અમે તમારી વચ્ચે જનતાની વાત મૂકતા રહીશું. જોતા રહેજો ક્રાઇમ સ્ટોરી. નમસ્કાર.